રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. એટલે આ વિડીયોમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ જણાવવાનો છું કે જો તમારી નોકરી ચાલુ હોય અને તમારે તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું અને પછી પહેલી વેબસાઇટ તમારા મોબાઈલમાં ઈપીએફઓની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું. અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે હવે હું આ પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરી લઉં. જેવો ક્લિક કરું એના પછી આપણે વેબસાઇટ is under maintenance અને સર્વર ડાઉન એવું જોવા મળતું હતું, એટલા માટે ટ્રાય આફ્ટર સમ ટાઈમ એવું બતાવતા હતા. તો જ્યારે પણ તમારા મોબાઈલમાં આવો પ્રોબ્લેમ આવે તો તમારે એક વખત બેક કરી લેવાનું અને ફરીથી તમારે વેબસાઇટ ઉપર ક્લિક કરી લેવાનું, કારણ કે ઘણી વખત એવું બને કે આપણા નેટની સ્પીડ સ્લો હોય એટલા માટે આ વેબસાઇટ ઓપન થતી ના હોય, તો આપણે ફરીથી ટ્રાય કરી લેવાની. એટલા માટે હું ફરીથી ઈપીએફઓની ઓફિશિયલ વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લઉં. એટલે જેવી વેબસાઇટ ઓપન થઈ જશે પછી એમાં તમને online claims member account transfer કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું online claims member account transfer ઉપર ક્લિક કરી લઉં. જેવો ક્લિક કરું એના પછી થોડીવાર વેઇટ કરવો પડશે, કારણ કે આપણું નેટવર્ક સ્લો છે. એટલે પછી આપણે મોબાઈલમાં અલર્ટ જોવા મળી જશે, તો અલર્ટમાં આપણે નીચેની તરફમાં આવી અને ઓકે ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી અને પીએફનો પાસવર્ડ જે પણ સેટ કરેલો હોય એ એન્ટર કરી લેવાનો અને પછી તમારે સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. જેવો ઓટીપી આવે એ ઓટીપી તમારે એન્ટર કરી લેવાનો અને આ ઓટીપીની વેલિડિટી પાંચ મિનિટની હોય એટલા માટે પાંચ મિનિટની અંદર ઓટીપી એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો.
અને પછી તમારા પીએફ એકાઉન્ટમાં તમારું નામ, તમારો યુએએન નંબર, તમારી જન્મ તારીખ, આ બધી જ ડિટેલ જોવા મળી જશે. એટલે પછી તમારે ડાબી સાઈડમાં આ ત્રણ લાઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી એમાં તમારે મેનેજ ઉપર ક્લિક કરી અને કેવાયસી ઉપર ક્લિક કરી અને જોઈ લેવાનું કે તમારી કેવાયસી તમે કરેલી છે કે કેવાયસી કરવાની બાકી છે. કારણ કે આપણા પીએફના રૂપિયા ઉપાડવા માટે એમાં બેંકની કેવાયસી કરવી પડે, એટલે પછી જ તમારા પીએફના રૂપિયા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવે. એટલા માટે જો તમારી કેવાયસી કરવાની બાકી હોય તો એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એટલે હવે જેવી કેવાયસી થઈ જાય એના પછી આપણે પીએફના રૂપિયા ઉપાડવા માટે ઓનલાઈન સર્વિસીસમાં ક્લેમવાળો ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો. એટલે પછી તમને તમારો બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે. એટલે તમે જે પણ બેંકની કેવાયસી કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર તમારે એન્ટર કરી લેવાનો અને પછી તમારે સિમ્પલી વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા વેરીફાઈ ઉપર ક્લિક કરો એના પછી તમને યસ અને નો કરીને ઓપ્શન જોવા મળી જશે. એટલે પછી તમારે સિમ્પલી ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એના પછી નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું simply proceed for online claim ઉપર ક્લિક કરી લઉં અને પછી આપણે આપણી બધી જ ડિટેલ જોવા મળી જશે. તો આપણે નીચેની તરફમાં સ્ક્રોલ ડાઉન કરી લેવાનું. એટલે પછી આપણે સિલેક્ટ ક્લેમ ઓપ્શન કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું અને એમાં આપણે P F advance form thirty one select કરી લેવાનું. એટલા માટે હવે હું P F advance form thirty one select કરી લઉં. એના પછી નીચેની તરફમાં આપણે સિલેક્ટ સર્વિસ કરીને ઓપ્શન જોવા મળી જશે. એટલા માટે સિલેક્ટ સર્વિસ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી જે પણ કંપનીનું પીએફ ઉપાડવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની અને પછી નીચેની તરફમાં સિલેક્ટ એડવાન્સ પેરા ઉપર ક્લિક કરી અને ઇલનેસવાળો ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો. એટલે પછી નીચેની તરફમાં તમારે જેટલા પણ પીએફના રૂપિયા ઉપાડવા હોય એ એન્ટર કરી લેવાના અને પછી તમારે નીચેની તરફમાં આધાર કાર્ડની પાછળથી જોઈ અને તમારું એડ્રેસ એન્ટર કરી લેવાનું.
અને એડ્રેસમાં લોકાલિટી એન્ટર કરી અને પછી સ્ટ્રીટમાં કોઈપણ સ્ટ્રીટ એન્ટર કરી અને સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી અને સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું અને પછી સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું. અને પછી તમારે નીચેની તરફમાં સિટી અને પિનકોડ નંબર એન્ટર કરી અને પછી નીચેની તરફમાં આવી જવાનું અને પછી આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી અને ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી એન્ટર કરી અને validate O T P and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું, એટલે તમારો ક્લેમ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે. અને હવે આપણે કોઈપણ ક્લેમ કરેલો હોય એનું સ્ટેટસ ચેક કરવું હોય તો ઓનલાઈન સર્વિસીસમાં ટ્રેક ક્લેમ સ્ટેટસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે એમાં જો તમે આજે ક્લેમ કરેલો હોય તો ક્લેમ અંડર પ્રોસેસમાં જોવા મળી જાય અને જો તમારો ક્લેમ સેટલ થઈ ગયો હોય તો ક્લેમ સેટલ કરીને જોવા મળી જશે. અને જો તમારો ક્લેમ રિજેક્ટ થયો હોય તો ક્લેમ રિજેક્ટેડ કરીને તમને જોવા મળી જશે. અને હવે જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમને પીએફના રૂપિયા ઉપાડવા હોય તો આ વિડીયો જોઈ અને એ પણ પીએફના રૂપિયા ઉપાડી લે. એટલે જો તમારે પીએફની આવી માહિતી જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો તમારે તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો. અને જેટલા પણ લોકોએ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરેલું છે એ બધા લોકોને thank you very much. આશા રાખું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો.